સૌને મારી વાઘોડિયા વિધાનસભાના લોકોને જય માતાજી. આવનારું દિવાળી અને નવું વર્ષ વાઘોડિયાની વિધાનસભાની જનતાનો યશસ્વી, લાભદાયી, આરોગ્યમય, તમામ પ્રકારની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તમામ પ્રકારના દુઃખ માતાજી લોકોના હરી લે, કોઈ પણ પ્રકારનું કષ્ટ ના પડે અને આવનારું નવું વર્ષ દરેક પ્રકારના સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય મળે એવી આજના દિવસે પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણા દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીમાં, એમના સપનાને આપણે સૌ ભેગા મળીને જે રીતે અત્યારે ટેરિફ વોર દેશમાં ચાલી રહ્યું છે એ પ્રમાણે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત આપણે સૌ ભેગા મળીને લોકલ ફોર વોકલને એ પ્રધાનમંત્રીનું એક સપનું છે અને આખા દેશ માટે થઈને ખૂબ ઉપયોગી થાય એ રીતના જે આ સંકલ્પ સાથે આપણે પણ સૌ દેશની લોકલ વસ્તુઓ વાપરીને આપણા જ લોકોને રોજગારી મળે, નાના માણસને પણ લોકલ ફોર વોકલની અંદર ખૂબ સારું મદદરૂપ થવી એ આ નવા વર્ષનો મારો ખૂબ સંદેશો છે. સાથે સાથે ફટાકડા ફોડવામાં પણ આપણે ખૂબ કાળજી લેવી. ફટાકડા ફોડતી વખતે નાના બાળકોને આપણે ફટાકડાની નજીક ના જવા દઈએ, પૂરેપૂરી કાળજી લઈને ફટાકડા ફોડવા જોઈએ. સાથે સાથે સ્વચ્છતા અભિયાન, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સેવાકીય પખવાડિયાની અંદર જે કંઈ બે ઓક્ટોબરે દરેક લોકોએ સ્વચ્છતા અભિયાન ચલાવ્યું, એનું સ્વચ્છતા અભિયાન આપણે ઘરે ઘરે, ફળીએ ફળીએ, શેરીએ શેરીએ, ગામમાં કોઈ પણ પ્રકારની ગંદકી ના થાય અને પૂરેપૂરી સ્વચ્છતાની કાળજી લેવી. સાથે સાથે તમામ લોકો હળી મળી અને શાંતિથી આ તહેવારને ઉજવવી. ખૂબ સરસ આપની દિવાળી અને બેસતું વર્ષ જાય એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના. જય માતા.